સુરત શહેરને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે ડાયમંડ ઉદ્યોગમાં કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. ત્યારે ડાયમંડ ઉદ્યોગનો એક નિયમ હોય છે કે ઉઠામણા બાદ જો કોઈ વેપારી કંપનીને ચૂકવણું કરે તો વેપારીનું પૂરું પેમેન્ટ આવી ગયું તેવું સમજીને કંપનીએ કોઈ કાર્યવાહી કરવાની હોતી નથી. પરંતુ સુરત શહેરની નામચીન હીરા ઉદ્યોગની પેઢી કેપી સંઘવી દ્વારા નાના વેપારીઓ પાસેથી ચૂકવવું લીધા બાદ પણ તેમના ચેક બેંકમાં જમા કરાવી બાઉન્સ કરાવી નાના વેપારીઓને જેલમાં મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે આ બાબતે 250 જેટલા લોકો મહિલાઓ સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને ઘણા વેપારીઓ મંદીને કારણે નુકસાની થતા ઉઠામણું કરી રહ્યા છે. ત્યારે 6 વર્ષ પહેલા જ કેપી સંઘવી નામની હીરા પેઢીની સાથે વેપાર કરતા 30 વેપારીઓ નુકસાની થતા ઉઠામણું કર્યું હતું. ત્યારબાદ કંપની ખાતે ચૂકવણું કરવાનું બાકી કરી સમાધાન કર્યું હતું. જે વખતે નાના નાના વેપારીઓએ પોતાના ઘરમાં રહેતા દર દાગીનાઓ વેચીને કેપી સંઘવી કંપનીને ચૂકવણું કરી દીધું હતું. ત્યારબાદ કંપનીએ પેમેન્ટ ઓડિટ કરવા માટે અને ઇક્વિપ ટેક્સમાં દેખાડવા માટે માત્ર ફોર્માલિટી માટે વેપારીઓ પાસેથી ચેક લીધા હતા. પરંતુ ચેક લીધા બાદ કેપી સંઘવી કંપની દ્વારા વેપારીઓના ચેકને બેંકમાં જમા કરાવીને બાઉન્સ કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ચેક બાઉન્સની પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી હતી કે જેમાં નાના નાના વેપારીઓ જેમ તેમ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હોય તેમને જેલ ભેગા કરવામાં આવ્યા હતા. હાલ પણ હજુ 3થી 4 હીરાના નાના વેપારીઓ જેલમાં છે. ત્યારે કેપી સંઘવી દ્વારા આ પ્રકારની બેવડી નીતિ અપનાવતા વેપારીઓના પરિવારના સભ્યો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત માટે સુરત સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. અગાઉ આ તમામ લોકોએ ડાયમંડ એસોસિએશનને રજૂઆત કરી હતી. તે સમયે એસોસિએશન દ્વારા તમામ લોકોની રજૂઆતો સાંભળવામાં આવી હતી. ત્યારબાદ કેપી સંઘવી પેઢીના માલિક અને ટેલિફોનિક વાતચીત કરવામાં આવી. વાતચીત દરમિયાન આગામી દિવસોમાં કોઈ નિવેડો લાવવાની વાત કેપી સંઘવી પેઢી દ્વારા કરવામાં આવી હતી, પરંતુ રજૂઆતનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. વેપારીઓના પરિવારના સભ્યોની માંગણી એક જ છે કે હીરા ઉદ્યોગમાં જે રીતે ચૂકવણું થાય છે તે પ્રકારે ચૂકવણું કરી દીધા બાદ કોઈ કાર્યવાહી પેઢી દ્વારા કરવામાં નથી આવી, પરંતુ કેપી સંઘવી દ્વારા વિશ્વાસઘાત કરીને ચૂકવણું લીધા પછી પણ આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવે છે અને કેસો પણ કરવામાં આવે છે. ત્યારે આ પ્રકારની હેરાનગતિ બંધ થવી જોઈએ, કારણ કે હાલ હીરા ઉદ્યોગમાં મંદી છે અને પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. હાલ આ પરિવારના તમામ સભ્યો દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે કોઈ નિવેડો લાવવામાં આવે ત્યારે હર્ષ સંઘવી દ્વારા તમામ લોકોને બાંહેધરી આપવામાં આવી હતી કે આગામી દિવસોમાં પંચોની સાથે કેપી સંઘવીની એક બેઠક યોજવામાં આવશે અને આ બેઠકમાં તમામ પરિવારોને ન્યાય મળે તેવું નિરાકરણ લાવવામાં આવશે.
હા, મારું નામ અલ્પેશ છે.
જી, આજે શું ઘટના બની?
આજે તો અમે અહીંયા હર્ષભાઈને એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ. એક અમારી સાથે જે ઘટના બની રહેલી છે ને એના ન્યાય માટે કંઈક રસ્તો એ કાઢે શકે તો.
શું ઘટના બની હતી?
ઘટના તો અમારે બહુ જૂની હતી. બધાએ પરિવારો જેટલા અહીંયા આવ્યા છે એને બધાને કોઈને 17, 2017, 18, 19 એવી રીતના બધા ધંધો કરતા હશે ડાયમંડનો. એમાંથી બધાને જે તે સમયે કંઈક પૈસા ખોટા થવાથી નુકસાની આવતા બધાએ પંચોને ભેગા કરી અને ડાયમંડ એસોસિએશનમાં ચૂકવણું કરેલું, સેટલમેન્ટ કહેવાય જેને હીરાના ધંધામાં. અને પછી બધાએ અગ્રણીઓની હાજરીમાં જે પોતાનો પાસે જેટલો માલ હોય, જેટલા કેશ હોય, જેટલું પ્રોપર્ટી હોય અને ઘરેણાં હોય, બધી જ સંપત્તિ ત્યાં સોંપી અને પછી પોતાની ઇજ્જત આબરૂ બધું દઈ. એટલે એ સમયે પંચોએ અને એસોસિએશને એવું નક્કી કરેલું કે આ વસ્તુ બધી હવે આપી દેશે તો આપણે પછી સહમતિથી બધાય ભાગ પાડી લઈએ. એ રીતે અમારી ઘટના બનેલી. અને પછી એક કેપી સંઘવી કંપની છે ને, એણે અમે એની જોડે કામ કરતા તો એ અમારી પાસેથી સિક્યુરિટી પેટે એડવાન્સ ચેક લેતા. હવે આ પંચો અને એસોસિએશને જ્યારે એને સેટલમેન્ટ પેટે બધું આપ્યું ત્યારે એની પાસેથી ચેકની માંગણી કરી કે ભાઈ ચેક હવે આ લોકોના જે છે એ તમે રિટર્ન કરી દો. ત્યારે અમારા ચેકમાં એણે એવું કીધું કે અમારે થોડુંક એન્ટ્રી સુલટાવવાની હોય અને કંઈક ચોપડે બતાવવાનું હોય એટલે અમે પછી આપી દઈશું એમ. એટલે બધાએ એસોસિએશને અને પંચો એના ઉપર વિશ્વાસ મૂક્યો કે એવડી મોટી કંપની છે તો કાંઈ એ ખોટું તો ન જ કરે. અને પણ બંને સાવ ઉલટું કે પછી 6 મહિના પછી ચેક બાઉન્સના મેસેજ આવ્યા ફોનમાં. હવે બેંકમાં તપાસ કરી તો ચેક બાઉન્સ થયેલા. પછી કોર્ટમાંથી સમન્સ આવ્યું એટલે અમને એમ થયું કે આ શું હશે, એટલે કોર્ટમાં ગયા એટલે એને કીધું કે આ તમારી ઉપર કેસ થયેલો છે. ત્યારના બધા એના કેસો ચાલુ છે. હવે બે બે વખત તો હું અંદર જઈ આવેલો છું જેલમાં, અને અત્યારે કેસો છતાંય ચાલુ છે. અને કોઈ વકીલ અને એના પાછળના ખર્ચા કરવા માટેની ફીઝના પૈસા નથી. ઘરમાં બીમાર મમ્મી છે, આ જ ટેન્શનમાં મારા પપ્પાએ જતા રહ્યા, આખું ફેમિલી હેરાન પરેશાન થઈ ગયું. પણ કારણ એક જ કે આપણે માનવતાના નાતે બધું જ ચૂકવી દેવા છતાં પાછળથી આવું કરશે એવું કાંઈ ખબર નહોતી.
આ કાર્ય આગળ હર્ષભાઈને તો જણાવવા આવ્યા છો, તો શું કહેવાના સેવા શું કીધું?
હજી અમારે એને મળવાનું બાકી છે, એટલે અમારી સાથે બધા બીજા સમાજના અગ્રણીઓ છે અને અમારે એને મળવાનું છે. એટલે એ જે પછી હવે આમાં રસ્તો કાઢે ખબર નથી કાંઈ.
અને ન્યાય નહીં મળે તો તમે આગલે શું પગલું ભરશો?
હવે આમાં તો અમે છેક સુધી એ રીતે અત્યારે લડીએ છીએ કે કોઈ વ્યક્તિ અમારા આટલા જણામાંથી બધાયના સ્વભાવ હરખા ન હોય, કોઈ વ્યક્તિ મૂંઝાય અને કાંઈ અવળું પગલું ભરવાની વાતય કરે તોય તે અમે એને એવું કહીએ છીએ કે ભાઈ, કાંઈક રસ્તો નીકળશે. તો હવે બધા એટલા થાયકા છે કે શું નિર્ણય લઈને એનું કાંઈ હજી અમને ખબર નથી. પણ એક આશા એવી હતી કે બધા એવું કહેતા હોય છે કે ભાઈ, કાંઈ પણ પીડા હોય એવી કે જે તમે કોઈને કહી ના શકતા હો તો અમને મળવું, એવા બધા અગ્રણીઓ કહેતા હોય, એટલે અમે એ આશાએ આવ્યા છીએ કે ભાઈ, હવે ખરેખર જીવન જીવવાનો અધિકાર છે કે નહીં માણસને શાંતિથી.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.